જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા બોટાદવાળા રામદેવ મિત્ર મંડળ દ્વારા કરાયું આયોજન. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે ત્યારે બોટાદવાળા રામદેવ મિત્ર મંડળના એંસીથી વધારે ભાઈઓ તથા બહેનો સેવાનો લાભ લે છે. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમાનો અનેરો મહિમા, લાખો ભક્તો માટે ચોવીસ કલાક ધમધમી રહ્યા છે બસોથી વધુ અન્નક્ષેત્ર. ગિરનારની પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા. પ્રતિ દિવસ સાહીઠથી સિત્તેર મણ લાડુનો પ્રસાદ ભક્તો માટે દાળ ભાત, શાક, રોટલી, રોટલા, કઢી, ખીચડી, પૂરી, ભજીયા, શીરો, લાડુનું ભોજન પીરસવામાં આવી રહ્યું છે. ગરવા ગિરનારની પાવનકારી પાવનકારી લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. ગિરનારમાં આયોજિત લીલી પરિક્રમાને ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન માનવામાં આવે છે. લાખોની સંખ્યામાં આવતા પર પરિક્રમાર્થીઓની સંખ્યાને ધ્યાને રાખીને સમગ્ર પરિક્રમા ક્ષેત્ર અને ભવનાથ તળેટીમાં બસો કરતાં વધુ અન્ન ક્ષેત્રો ચોવીસ કલાક પરિક્રમાઓના ભોજન અને પ્રસાદ માટે ધમધમી રહ્યા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં દેશ અને વિદેશમાંથી પરિક્રમાર્થીઓ આવતા હોય છે. દર વર્ષે પરિક્રમાર્થીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો પણ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં પ્રત્યેક પરિક્રમાર્થીને પરિક્રમા દરમિયાન ચોવીસ કલાક ભોજન, પ્રસાદ, ચા, નાસ્તો, પાણી વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ માટે ભવનાથ ક્ષેત્ર અને પરિક્રમાના ભવ માર્ગ પર બસો કરતાં વધુ અન્ન ક્ષેત્રો આજે ચોવીસ કલાક ધમધમી રહ્યા છે. અન્ન ક્ષેત્રોમાં બનતો ભોજન પ્રસાદ પ્રસાદ પરિક્રમામાં આવેલા લાખો પરિક્રમાર્થીઓના આંતરડાને ઠારી રહ્યો છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન માનવામાં આવતી ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાના અન્ન ક્ષેત્રો એક નવી સુવાસ ઊભી કરી રહ્યા છે. પ્રત્યેક વ્યક્તિને ભોજન મળી રહે તે માટે સતત ચોવીસ કલાક સેવા આવતા સેવકોની સાથે આ અન્ન ક્ષેત્રો પાછલા ઘણા વર્ષોથી વિશેષ પ્રમાણમાં અને ખાસ કરીને પરિક્રમાર્થીઓની સંખ્યાને ધ્યાને રાખીને ધમધમી રહ્યા છે.
મારું નામ રાજેશભાઈ પ્રભુભાઈ, ગામ બોટાદ, જિલ્લો બોટાદ.
અને બરાબર.
બરોબર. અમે આ અન્નક્ષેત્ર બાવીસ વર્ષથી ચલાવીએ છીએ.
બરોબર.
બરોબર. અને જે કરવી છે લોકફાળાથી કરવી છે અને એંસી જણાનો સ્ટાફ આવી છે.
હમ. બરોબર.
બરોબર. થોડું જમાડવી છે પણ સારું જમાડવામાં માનવી છે.
બરોબર. આપનું નામ શું છે?
જય ગિરનારી. મારું નામ છે પરમાર નરેશભાઈ ભગવાનભાઈ ખસિયા, હાલ બોટાદ.
ચાલુ કરી દો. બરોબર. બરોબર. હા, શું સેવાકીય કામગીરી આપણે કેટલા સમયથી કરો છો?
અમે બાવીસ વર્ષથી આ અન્નક્ષેત્ર ભગવાન ચલાવે છે. અમે બાવીસ વર્ષથી વિનામૂલ્યે અન્નક્ષેત્ર કરવી છે.
બરોબર.
હા, આશરે કેટલાક લોકો જમે છે?
આશરે સવારમાં અમે સો કિલો બેસન લોટની પાપડી બનાવી છે.
બરોબર.
ગરમા ગરમ પાપડી, ગાંઠિયા, કઢી, મરચાં અને ચા.
બરોબર.
સવારમાં આ રીતનો નાસ્તો દેવી છે. વહેલા પાંચ વાગે શરૂ કરવી છે, નવ વાગે નાસ્તો પરિપૂર્ણ કરવી છે.
બરોબર.
પછી એક કલાકના ઇન્ટર બાદ સાફ સફાઈ કરી અને સાડા દસે ગિરનારી મહારાજનું નામ લઈ અને અમે હરિહર ચાલુ કરવી છે. એની અંદર ચોખ્ખા ઘીનો રવાનો લોટનો શેરો એટલે માનભોગ, દાળ ભાત, રીંગણા બટાકાનું. આજે ભગવાનના લગ્ન છે અગિયારસ, એટલે આજે અમે ઊંધિયું બનાવ્યું છે.
શું વાત છે!
બરોબર, આપણા ઘેર છોકરાના લગ્ન હોય અને આપણને આનંદ, એમ આપણા ઠાકરના લગ્ન છે, આપણા ભગવાનના લગ્ન છે, એટલે ઊંધિયું બનાવ્યું છે, દેશી ચણાનું શાક બનાવ્યું છે, મેથીના ભજીયા, અમારા સેવકો લાય ઢોકળા બનાવે છે, અમારા મોટા ભાઈ પૂરી ગરમા ગરમ તળે અને દાળ ભાત, ચટણી.
વાહ વાહ. જય ગિરનારી.
બોલો ગિરનારી મહારાજની.